પંકજભાઈ, કેમ છે હવે તમને?
અમ, પહેલી વખત તો આવ્યો ત્યારે બહુ તકલીફ હતી, પણ પછી સાહેબે ટ્રીટમેન્ટ કરી અને ટ્રીટમેન્ટ કર્યા પછી અત્યારે એમ કહીએ કે સિત્તેર એંસી ટકા જેવું સારું છે બીજી વખત આવ્યો પછી.
એક જ સેશનમાં આપણે સિત્તેરથી એંસી ટકા જેવું રાહત થઈ ગઈ.
હા હા, અને આ બીજી વખત આવ્યો છું અત્યારે તો અત્યારે મને કેટલો ફેર છે.
હા, ફેર છે.
અને પહેલી વખત આવ્યો તો સિત્તેર એંસી ટકા જેવો ફેર છે અત્યારે.
તમને કમરમાં કેટલો ટાઈમથી દુખતું?
મને દુખતું હતું લગભગ લ્યો ને કે કોરોના વખતે મને આ કમરની તકલીફ પડી ગઈ હતી.
હમ
અત્યાર સુધીનો મેં ઘણા ડૉક્ટરને બતાવ્યું પણ કાંઈ ફેર નહોતો પડતો.
હા હા બરાબર.
પછી તમારો વિડીયો મેં જોયો રીલ્સમાં, અને પછી મેં તમને કોલ કરીને રૂબરૂ મુલાકાત આવ્યો અને પછી પહેલી વખત આવ્યો તો બહુ સારું ખરેખર.
હા. હમ હા. તો તમારા મતે આવી કોઈ તકલીફ હોય તો આવી સારવાર કરાવે?
હા સાહેબ, સો ટકા કરાવે. અને હું તો ખુદ એમ કહું છું કે મને અત્યારે સારું છે તો બે બે વ્યક્તિ દર્દીને તમારી પાસે મોકલું એવી મારી પણ તમારી પાસે એવી આશા છે કે સારું થઈ જાય એમ.
હમ હમ
અને તમારી ટ્રીટમેન્ટ બહુ સારી છે ખરેખર. અત્યારે રાજકોટ લેવલે ગણીએ તો અત્યારે તમા આ કોઈ આવી રીતે આમ ટ્રીટમેન્ટ નથી કરતું.
હમ બરાબર. તમને પહેલા જે આની પહેલા તમે ઓલા દવાખાને ગયા હતા ત્યાં તમને શું કીધું હતું એ ડૉક્ટરે?
ત્યાં કોઈ આમ હાથે ના પકડે, કાંઈ નહીં કે બસ તમને આ છે આ છે બસ કે આ આ દવા લઈ લ્યો અને આ સારું થઈ જાય. એવી રીતે કેટલા ડૉક્ટરને બતાવ્યું, કોઈ ઓલું કહે, કોઈ ઓલું કહે, ઓલું કહે, પણ ફેર કાંઈ. દવા લઈ અને બી ટ્વેલ્વની દવા આપી દે કોઈ, એવી રીતે પછી ફેર પડી જતો થોડાક દી દુખાવામાં, વળી બે ત્રણ દી ચાર પાંચ દી ફેર પડે, વળી પછી એની તકલીફ.
બરાબર. અટવાઈ જતી. તો હવે આપણે સારવાર ચાલુ કરીએ.
હા હા.
ઊંધા સુઈ મોટો.
ઢીલા રાખજો.
હા.
હવે બીજી બાજુ ફેરવો. હાથ પેટ ઉપર રાખી દો.
હમ.
પેટ ઉપર રાખી, પેટ ઉપર રાખી.
હાથ પેટ ઉપર રાખી દો. આ ઝટકો ક્યાં લાગ્યો?
અહીંયા.
જ્યાં દુખે છે ત્યાં જ.
હા.
આમાં
આમાં ક્યાંય નહીં. અહીંયા આવ્યો.
ક્યાં લાગ્યો ઝટકો?
એ તો અહીંયા કમરમાં.
કરો નાખું છું.